રામ મંદિરના ઉદઘાટનનું આમંત્રણ મળતા પીએમ મોદીએ ખુશી સાથે આપી પહેલી પ્રતિક્રિયા, તો જાણો પ્રતિક્રિયા આપતા પીએમ મોદીએ શું કહ્યું. નમસ્કાર, હું છું તમારી સાથે કાવ્યા શાહ અને તમે જોઈ રહ્યા છો New Gujarati News. દેશમાં આગામી દિવસોમાં રામ મંદિરનું ઉદઘાટન થવાનું છે. ઉત્તર પ્રદેશના અયોધ્યામાં આવતા વર્ષે બાવીસ જાન્યુઆરીએ રામ મંદિરનું ઉદઘાટન કરવામાં આવશે અને રામલલ્લા બાલ સ્વરૂપની પ્રતિમાનો અભિષેક કરવામાં આવશે. આ માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આમંત્રણ પણ મોકલવામાં આવ્યું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી મંદિરમાં ઉદઘાટન અને અભિષેક કાર્યક્રમમાં પણ ભાગ લેશે. આ પહેલા એક ઇન્ટરવ્યૂમાં પીએમ મોદીએ રામ મંદિરના ઉદઘાટન માટે મળેલા આમંત્રણનો જવાબ આપ્યો હતો. પીએમ મોદીએ હિન્દી અખબાર દૈનિક જાગરણને આપેલા ઇન્ટરવ્યૂમાં કહ્યું છે કે, મારા માટે બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસે હર ઘર અયોધ્યા, હર ઘર રામ આવવાના છે. અખબાર અનુસાર વડાપ્રધાને કહ્યું કે ગોસ્વામી તુલસીદાસે રામચરિત માનસમાં લખ્યું છે, સફલ સકલ શુભ સાચન સાજુ, રામ તહિત અવલોકત આજુ. મતલબ કે શ્રી રામના દર્શન કરવાથી જીવન સફળ થાય છે. મારું સૌભાગ્ય છે કે મને આ પવિત્ર કાર્ય કરવા આમંત્રણ મળ્યું છે. હજારો વર્ષોથી શ્રી રામે લોકોના જીવનમાં સકારાત્મકતા ફેલાવી છે. પીએમએ કહ્યું કે જો તમે થોડીવાર માટે વિચારશો કે આ પવિત્ર અવસર પર પ્રધાન સેવક બનવાને બદલે હું એક સામાન્ય નાગરિક છું જે એક ગામડામાં બેઠો છે, તો મારા મનમાં એટલો જ આનંદ અને સંતોષ થશે જેટલો પ્રધાન સેવક તરીકે જવાનો મોકો મળ્યો છે. આ ખુશી માત્ર મોદીની નથી, આ ભારતના એકસો ચાલીસ કરોડ હૃદયની ખુશી અને સંતોષનો અવસર છે. ઉલ્લેખનીય છે કે અયોધ્યામાં રામ મંદિરના ઉદઘાટનની તૈયારીઓ જોરશોરથી ચાલી રહી છે. આ સંદર્ભમાં જિલ્લા મેજિસ્ટ્રેટ નીતિશ કુમારે મહત્વપૂર્ણ માહિતી આપી હતી. તેમણે કહ્યું કે બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમ પહેલા તૈયારીઓ પૂરજોશથી ચાલી રહી છે. શહેરમાં મલ્ટી લેવલ પાર્કિંગ બનાવવામાં આવી રહ્યું છે. ડીએમ નીતિશ કુમારે કહ્યું કે મલ્ટી લેવલ પાર્કિંગનું કામ પૂર્ણ થવાનું છે. આનાથી પાર્કિંગમાં સુધારો થશે. અહીં છસોથી વધુ વાહનો પાર્ક કરી શકાય છે. જ્યાં પણ સરકારી જમીન ખાલી હશે ત્યાં અમે પાર્કિંગની સુવિધા આપીશું. આવી જ અવનવી માહિતી અને સમાચાર જોવા માટે જોતા રહો New Gujarati News.